નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Sareeમાં. તમારા માટે એકદમ આજે નવો કોન્સેપ્ટમાં આખી સાડી લઈને આવી ગયા છે, જે પચરંગી લેરિયાની અંદર આવશે. આ રીતે એમનું આખું ફેન્સી અને પાર્ટીવેર પલ્લુ આવશે. તમે પલ્લુ જોઈ શકો છો. જો ગુજરાતી અને બેંગોલી બંને ટાઈપની સાડી પહેરી શકો ને એ ટાઈપની આખી વસ્તુ છે અને ઘરે ધોવે એ ટાઈપની વોશેબલ આવશે. આ રીતે આ જો મસ્ત લેરિયાની આખી સાડી આવશે, પચરંગી લેરિયું આવશે. બ્લાઉઝની વાત કરીશું તો બ્લાઉઝ પણ એમના જ મેચિંગનું આવશે. આપણે બતાવવાનું છે, સાડીની અંદર કોઈ જરી નથી, કોઈ પ્રિન્ટ નથી, વિવિંગનું કામ આવશે આખું. જો અને ઘરે ધોવે ને એ ટાઈપનું આખું વોશેબલ આવશે. મશીનમાં પણ તમે ધોઈ શકશો. જો આ ટાઈપનું એમનું મસ્ત ચેક્સવાળું બ્લાઉઝ આવશે, એમના જ મેચિંગનું મેચ થતું આવશે. બંને બાજુ નાની મોટી બેલ્ટ આવશે. કલર કોમ્બિનેશન આપણે એમના બતાવી દઈએ તમને. તમે અમારા પેજમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે Kailash Saree Surat લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીનું નવું કલેક્શન આવવાનું રહેશે. સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળી રહેશે. કલર કોમ્બિનેશન આપણે જોઈ શકીએ એમના બધા. જુઓ છે ને બધાથી અલગ અને યુનિક કલર, પચરંગી આખું લેરિયું આવશે ભાઈ. તમારા પ્રસંગ પાટને ઉજ્જવળ બનાવવા માટેનું બેસ્ટ કલેક્શન Kailash Saree Surat Laxmannagar રોજ માટે જ લઈને આવતું રહેશે. તમારા રિલેટિવમાં અમારી રીલ્સ શેર કરી આપો છો, કારણ કે એ પણ જોઈ શકે. જો સહી સહ કલર અત્યારના ફાસ્ટ અને ફેવરિટ હાલતા કલર છે. જો તમે કન્ફ્યુઝ થઈ જશો કયો કલર લેવો, કારણ કે અમે અત્યારે જોઈને તમને બતાવીએ ને તો પણ અમને પણ એટલા જ કલર ગમે બધા. સહી સહ આર્ટિકલ એ ટાઈપના મસ્ત છે. અમારા શોપની તમારે રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર શેરી નંબર બારની અંદર Kailash Saree shop આવેલી છે. અહીંયા આવીને તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો, અથવા અધરવાઇઝ બીજી કોઈ અન્ય સિટીમાં રહેતા હોય અથવા વન પીસ તમારે મગાવવો હોય તો સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, મેસેજ કરી આપો, તમને તમારો પીસ તમારા ઘર સુધી બેથી ત્રણ દિવસમાં મળી જશે, એ પણ ફ્રી શિપિંગમાં. અને અમારું બીજું નવું કલેક્શન જોવા માટે અમારી અમારી ચેનલમાં નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી આપજો અને શેર કરી આપજો. Thanks.